ભક્ત કવિ નરસિંહ મહેતાની હુંડી જેવી માન્યતા આજે પણ ગુજરાતમાં જીવંત છે. સાબરકાંઠાના હિંમતનગરથી લગભગ 25 કિલોમીટર દૂર સાબરમતી નદીના કિનારે આવેલું કટ્ટી તીર્થધામ હનુમાનજી ચમત્કારિક ધામ તરીકે જાણીતું છે. અહીં ભક્તો પોતાની સમસ્યાઓ ચિઠ્ઠી સ્વરૂપે લખીને હનુમાનજીના ચરણે અર્પણ કરે છે અને માનવામાં આવે છે કે તેમની મનોકામનાઓ પૂર્ણ થાય છે. કટ્ટીધામનો ઇતિહાસ વર્ષો જૂનો છે અને મંદિરની સ્થાપનાથી જોડાયેલી અનેક ચમત્કારિક કથાઓ પ્રચલિત છે. કહેવાય છે કે કટ્ટી તીર્થધામનો ઇતિહાસ બહુ જ પ્રચલિત છે. જ્યારે હનુમાનજીની પ્રતિમા અહીં લાવવામાં આવી ત્યારે તે અચાનક જ મૂળ જગ્યાએ પરત ફરી ગઈ હતી. બાદમાં આ પ્રતિમા નજીકના ગામમાંથી મળી, પરંતુ રાત્રે તે ફરી મૂળ સ્થાને જતી રહેતી. આ ઘટનાએ મંદિરને ચમત્કારિક હનુમાનજીના ધામ તરીકે પ્રસિદ્ધિ અપાવી છે, જેના કારણે આ સ્થાન દૈવીય માનવામાં આવે છે. આજે પણ અહીં દૂર દૂરથી શનિવારે મહામેળો ભરાય છે અને હજારો ભક્તો દર્શન કરવા માટે આવે છે. મંદિર પરિસરમાં લક્ષ્મીનારાયણ, ગણપતિજી, શંકર ભગવાન અને અખંડ ધૂન અને નવનાથ મંદિર પણ આવેલું છે. કટ્ટીધામ એવું સ્થાન માનવામાં આવે છે જ્યાં માત્ર દર્શન માત્રથી પણ ભક્તોના તમામ દુઃખ દર્દ દૂર થાય છે.